નમસ્કાર દોસ્તો, સૌથી પહેલા તો આજે પંદરમી ઓગસ્ટની સૌ સાથી મિત્રો, દોસ્તો, યારોને હાર્દિક શુભકામના. દેશ આઝાદ થયો એના અઠ્યોતેર વર્ષ વીતી ગયા. આજે પણ દેશની અંદર કંઈક ને કંઈક આ રાજકીય નેતાઓ દેશની જનતાને ગુલામ બનાવવા માગે છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આજે પંદરમી ઓગસ્ટના દિવસે આમ આદમી પાર્ટી નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ દેશની જનતાને શું મેસેજ આપ્યો છે, હું જે તમને વિડીયો બતાવવાનો છું દોસ્તો, ગોપાલ ઇટાલિયાનું જબરજસ્ત ભાષણ છે, જેમણે દેશની જનતાને જે મેસેજ આપ્યો છે કે આજે પણ કંઈક ને કંઈક એવું લાગી રહ્યું છે કે દેશની જનતાને આ ભ્રષ્ટ નેતાઓ ફરી એક વખત ગુલામ બનાવવા માગે છે. ત્યારે સૌપ્રથમ આપણે ગોપાલ ઇટાલિયાનું ધારદાર જે ભાષણ છે એમને સાંભળવું છે દોસ્તો. ત્યાર પછી આપણે વિડીયોમાં આગળ વધીશું, પણ સૌપ્રથમ આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળીએ.
આપણા રાષ્ટ્રધ્વજને આપણે સલામી આપીએ, દેશમાં આપણા દેશ પ્રત્યેની ભાવનાને આપણા દિલમાં ભરીએ, એક જુસ્સા જનૂન સાથે આ પર્વને ઉજવીએ અને દેશ માટે આપણે શું સારું કરી શકીએ, આપણું શું યોગદાન આપી શકીએ એવા વિચાર સાથે અહીંથી છૂટા પડીએ છીએ. દર વર્ષે આગળ વધીએ છીએ અને આપણે એવી આશા રાખીએ છીએ કે હું એવું કામ કરીશ કે આપણો દેશ આગળ વધે, ભારત મહાન બને, વિશ્વની અંદર ભારતનો ડંકો વાગે, એના માટે તમામ ભારતીયો મળીને શું કરી શકે, કેવું કામ કરીએ, એનો આપણે દર વર્ષે સંકલ્પ લઈએ છીએ. આજે પણ આપણે અહીંથી એક એવો સંદેશ લઈને જ આવવું છે કે એક માણસની એક મિનિટ એવા કયા કામમાં વાપરવી કે જેનાથી ભારત ઉન્નત બને, ભારત આગળ વધે, ભારતનું ગૌરવ વધે, ભારતના માણસનું ગૌરવ વધે, એવું શું કામ કરીએ? તો એના માટે સૌથી પહેલા એ સમજવું પડશે કે ભાઈ ભારત આગળ વધ્યું એટલે શું? આપણે બધા એવું ઈચ્છીએ કે આપણો દેશ આગળ વધે, પણ આગળ વધવાનો અર્થ શું? બધા જ માણસના ઘરમાં ફોર વ્હીલ આવી જાય એને આગળ વધ્યો કહેવાય? બધા જ લોકોને શોરૂમ બની જાય એને આગળ વધ્યો કહેવાય? બધા લોકોને ફ્લેટ, મકાન, બંગલા મળી જાય એકસો ચાલીસ કરોડ લોકોને, એને ભારત આગળ વધ્યું કહેવાય? ભારત આગળ વધ્યું એનો અર્થ કેવી રીતે સમજવો? કઈ એવી ઘટના ભારતમાં બને તો આપણે એમ માનીએ કે ભારત આગળ વધ્યું, ભારત દુનિયામાં નંબર વન બન્યું છે? એ જાણવાની, એ સમજવાની આજના દિવસે જરૂર છે દોસ્તો, કે આપણે ભારત આગળ વધ્યું એમ માનવું હોય, ભારતને મજબૂત બનાવવું હોય તો ભારતના એક એક નાગરિકને, એક એક વ્યક્તિને મજબૂત બનાવવાનો સંકલ્પ લેવો પડશે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા, સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, અનેક આગેવાનોએ પોતપોતાના વિચારો અને ક્ષમતા પ્રમાણે ભારતને આઝાદ કરાવવામાં યોગદાન આપ્યું. અને એણે એક સપનું જોયું કે અમે બધા જે લડાઈ લડીએ છીએ એ લડાઈ પછી ભારત આઝાદ થશે. એ આઝાદ ભારત કેવું હશે, એ ભારતની વ્યવસ્થા કેવી હશે, ભારતના નાગરિકનું ગૌરવ કેવું હશે, ભારતમાં સુવિધા કેવી હશે, એનું સપનું ગાંધીજીએ, સરદાર પટેલે, બાબા સાહેબે જોયું. અને જે સપનું એમણે જોયું એ ભારતના બંધારણમાં લખીને ગયા કે આવું ભારત બનાવવાની જવાબદારી આઝાદી પછીના ભારતના નાગરિકોને સોંપતા જઈએ છીએ. એમણે જે સપનું જોયું મહાપુરુષોએ, એમણે તો એમની જિંદગી આઝાદી અપાવવામાં ખર્ચી નાખી, પણ આઝાદ થઈ ગયેલા ભારતના નાગરિક માટે ભારતમાં શું હશે એ તો આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને, સંઘર્ષ કરીને મેળવવાનું હતું. ભારતના સંવિધાનમાં લખેલું છે કે તમામ નાગરિકને, દેશના એક એક માણસને, અમીર હોય કે ગરીબ હોય, તમામને સારામાં સારું ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળવું જોઈએ. એ સપનું બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી, સરદાર પટેલનું છે અને સંવિધાનમાં લખેલું છે. પણ આઝાદીના અઠ્યોતેર વર્ષ પછીની વાસ્તવિકતા શું છે? શું ભારતના એક એક બાળકને સારામાં સારું શિક્ષણ મળે છે? આપણો જવાબ છે કે નથી મળતું. જો નથી મળતું તો હજુ આઝાદી અધૂરી છે અને આઝાદી માટે લડવાની જવાબદારી તમામ લોકોની છે કે જ્યાં સુધી આપણા મહાપુરુષો, આઝાદી અપાવનાર મહાપુરુષોના સપનાનું ભારત ન બને ત્યાં સુધી ભારતનો દુનિયામાં ડંકો વગાડવાની ચર્ચા ઊભી રાખી દઈએ. પહેલા તો ભારતની અંદર એક એક બાળકને શિક્ષણ મળે એની વ્યવસ્થા કરવાની લડાઈ લડીએ. અરવિંદ કેજરીવાલ આ દેશના પહેલા એવા નેતા છે કે જેણે ભારતને એમ કહ્યું કે ભારતને આગળ લઈ જવું હશે તો એનો રસ્તો માત્ર ને માત્ર શાળામાંથી પસાર થાય છે, શિક્ષણની પસાર થાય છે. જે દેશ શિક્ષણ ઉપર ધ્યાન નહીં આપે ને મહાન બનવાની વાતો કરશે ક્યારેય મહાન નહીં બને. ભારતને મહાન બનાવવાનો મતલબ છે ભારતના નાગરિકને મજબૂત બનાવો, ભારતના નાગરિકને સક્ષમ બનાવો, ભારતનો એક એક વ્યક્તિ અડીખમ બને તો ભારત મજબૂત બને. અને વ્યક્તિને અડીખમ બનાવવાનો રસ્તો માત્ર ને માત્ર શાળા છે, શિક્ષણ છે. દોસ્તો, આજ આ આઝાદીના દિવસે આપણે અહીંયા ઊભા છીએ. આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં કે ભારતમાં જે છોકરાને મેડિકલ સાયન્સ ભણવું હોય, ડોક્ટર બનવું હોય, એડમિશન ન મળે, એને ડોક્ટર બનવા યુક્રેન કે ફિલિપાઇન્સ જવું પડે છે. યુક્રેનની વસ્તી, યુક્રેન આખો દેશ માંડ ચાર કરોડ લોકોની સંખ્યા છે આખા દેશની. આપણે એકસો ચાલીસ કરોડની જનસંખ્યા ધરાવતો વિશ્વનો સૌથી મોટો દેશ છીએ. આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી જો એકસો ચાલીસ કરોડની સંખ્યા ધરાવતો દેશ પોતાના બાળકોને ડોક્ટર ન બનાવી શકે, ભણાવવા માટે ચાર કરોડની સંખ્યા ધરાવતા યુક્રેન મોકલવો પડે, તો આઝાદી હજુ અધૂરી છે દોસ્તો. અધૂરી આઝાદી મેળવવા માટે, પૂરી આઝાદી મેળવવા માટે આપણે સંઘર્ષ કરવો પડશે.
ફિલિપાઇન્સની અંદર ડોક્ટર બનાવવા મોકલવા પડે છે છોકરાઓ. દેશની સરકારો ફાંકા ફોજદારી કરે છે, વિશ્વગુરુ બનાવવું, આમ કરી નાખવું, દુનિયામાં ડંકા વગાડું. પણ એકસો ચાલીસ કરોડની સંખ્યા ધરાવતો ભારતનો દીકરો ડોક્ટર બનવા માંગે તો તેર કરોડની વસ્તી ધરાવતા ફિલિપાઇન્સની અંદર ભણવા જવું પડે છે. આપણા માટે ચિંતનનો, ચર્ચાનો, સંવાદનો, વિચારવાનો વિષય છે કે તેર કરોડની વસ્તી ધરાવતો ફિલિપાઇન્સ દેશ ભારતના બાળકને ડોક્ટર બનાવી શકે છે, તો ભારતમાં શું ઘટે છે? ભારતમાં ભગવાનની દયાથી ત્રણ ઋતુ છે, ડુંગર છે, નદીઓ છે, ઝરણા છે, પહાડ છે, જમીનની અંદર ખનીજ છે, તમામ વસ્તુ ઈશ્વરે ભારતને આપી છે. પણ ભગવાનની દયાથી નેતામાં કઈ દમ નથી ને એટલે વિદેશ ભણવા જવું પડે છે. એક સારો નેતા આપણને નથી મળ્યો, વિચારવાળો નેતા નથી મળ્યો. આપણી કમનસીબી છે કે આજે ઝંડાને સલામી મારીએ, મોટી મોટી વાતો કરીએ, પણ વાસ્તવિકતા એ છે કે કરોડો બાળકોને આપણા દેશમાં શિક્ષણ નથી મળી શકતું. એ આપણા બધાની ખામી છે, આપણા બધાની ભૂલ છે, આપણા બધાની નિષ્ફળતા છે. મારા બેટો થઈ ગયો ચાલ જોજો, આજે નથી ચાળા કરે એમ ને, આનું નક્કી નહીં, હલકા મલકી ના જ છે, ધંધા એના આવા જ છે, પણ કઈ ભાઈ ધ્યાન રાખજો ને.
ના જ છે બાજુ.
દોસ્તો, ભારતના ઝંડાને સલામી આપીને આપણે આપણા દેશમાં મહાન દેશ પ્રેમી હોવાનો ગર્વ લઈને અહીંથી ઘરે તો જઈએ, પણ વાસ્તવિકતા એ છે કે એકસો ચાલીસ કરોડના દેશમાં એક ગરીબ માણસ બીમાર પડે તો દવાખાનામાં ખાટલો બાટલો કે ડોક્ટર મળતા નથી. આઝાદીના અઠ્યોતેર વર્ષ થઈ ગયા, એક માણસની આપણા દેશમાં સારવાર કરાવવી કેટલી મુશ્કેલ બની ગઈ છે આપણે વિચારવાની જરૂર છે. આ માટે આપણે આઝાદ નહોતા થયા કે આપણા જ દેશનો નાગરિક આપણા જ દેશની સરકારના રાજમાં તડપી તડપીને મરશે. આઝાદી તો એટલા માટે લીધી હતી કે મનુષ્યનું ગૌરવ હશે, માણસનું સન્માન હશે, માણસ એક ઇજ્જત ભરેલી જિંદગી આઝાદ દેશમાં જીવતો હશે. વાસ્તવિકતા અઠ્યોતેર વર્ષ પછી એ છે કે એક પોલીસ કોન્સ્ટેબલની સામે માણસ લાચાર છે. તમે ઈમાનથી ધંધો કરતા હોય, તમે ઈમાનદારીથી કામ કરતા હોય, વેપાર કરતા હોય, જીવનમાં કોઈ ખોટું કામ ન કરતા હોય, છતાંય પોલીસથી ડરવું પડે એવી ગુલામી આપણે કરવી પડે છે સરકારી તંત્રની. અઠ્યોતેર વર્ષ પછી પણ આપણે ગુલામ છીએ. અંગ્રેજોથી તો આઝાદી અપાવી, પણ આ સરકારી માણસોથી, માફિયાઓથી, રોડના ખાડાઓથી, ગરીબીથી, જ્ઞાતિવાદથી, કોમવાદથી આઝાદી અપાવવાની અધૂરી છે દોસ્તો. અને જે આઝાદી અધૂરી છે એ આઝાદી મેળવવાની જવાબદારી એક એક નાગરિકની છે અને આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની છે. અરવિંદજીના નેતૃત્વમાં આપણે બાકી રહેલી આઝાદી સ્વરાજ મેળવવાનું છે દોસ્તો.
આપણે ખાલી રાષ્ટ્રધ્વજને સલામી આપીને ઘરે વયા જાવી ત્યાંથી જવાબદારી પૂરી નહીં થાય. જો ભારતને માનતા હોય, ભારતના રાષ્ટ્રધ્વજને સલામ કરીને દેશ માટે ગૌરવ અનુભવતા હોય, તો અહીંયા ધ્વજવંદન કર્યા પછી આપણી જવાબદારી ચાલુ થાય છે કે હું શું કામ કરું કે મારા દેશના એક એક નાગરિકને માન સન્માન મળે. આજે કરોડો લોકો ગુજરાત કે ભારત છોડીને વિદેશમાં જાય છે. વિદેશમાં એટલા માટે નથી જતા કે ત્યાં પૈસા મળે છે, ન્યાય મજૂરી જ કરે છે બધા. કોઈ બધા લોકો ત્યાં અમીર નથી બની જવાના. ચેતનભાઈ, મજૂરી ન્યાય છે. હજારો છોકરાઓને પૂછે કે હવે શું કરવાનું, બસ અમેરિકા, જર્મની, ઓસ્ટ્રેલિયા જતા રહેશે. શું કામ વિદેશમાં જાય છે? વિદેશમાં જવા પાછળનું માત્ર ને માત્ર કોઈ કારણ હોય તો ત્યાં સિસ્ટમ વધારે સારી છે, વ્યવસ્થા વધારે સારી છે. અને સારી વ્યવસ્થા હોવાના કારણે એક એક માણસનું સમાન સન્માન છે. જેટલી ઇજ્જત વિદેશમાં રાષ્ટ્રપતિની છે એટલી જ ઇજ્જત એક નાનામાં નાના મજૂર માણસની છે દુનિયામાં. અહીંયા માણસની ઇજ્જત એના ધર્મ આધારે નક્કી થાય, એની જ્ઞાતિ આધારે નક્કી થાય, એના ધંધા આધારે નક્કી થાય. રિક્ષા હાંકતો હોય તો ઓછી ઇજ્જત, સોનાનો શોરૂમ કર્યો હોય તો વધારે મોટો ઇજ્જતદાર માણસ. દોસ્તો, આ માટે આઝાદી નહોતી. ગાંધીજી, સરદાર પટેલ, બાબા સાહેબ એવું ઈચ્છતા હતા કે દેશમાં સમાનતા આવશે, ધંધો તમે ગમે તે કરો, ઇજ્જત માણસની એક સમાન હશે, સન્માન સૌનું એક સમાન હશે, એવી આશા સાથે ભારતને આઝાદ કરાવવામાં આવ્યું. આજે જો અઠ્યોતેર વર્ષ પછી પણ દરેક માણસનું સન્માન એક સમાન ન હોય તો એ મેળવવા માટેનો સંઘર્ષ હજુ બાકી છે, લડાઈ હજુ બાકી છે અને લડાઈ લડવાનું કામ અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં આપણે સૌએ દોસ્તો કરવાનું છે. દરેક માણસનું એક સમાન સન્માન હોવું જોઈએ. ભારતનું બંધારણ બન્યું ત્યારે એમાં લખવામાં આવ્યું કે તમામ અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓ છે, પેલા એકવીસ વર્ષ હતું, પછી ઘટાડીને અઢાર કર્યું. તમે જુઓ કે અઢાર વર્ષ જેના જેના પૂરા થાય એ તમામ માણસો એક મત આપી શકે. બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં વન વોટ વન વેલ્યુ, રાષ્ટ્રપતિના મત એક મત આપે તો એની કિંમત એક, અને અહીંયા આપણો કોઈ નાનો માણસ, મજૂર માણસ એક મત આપે તો એની કિંમત એક. બંધારણથી તો સમાનતા આવી, પણ સમાજમાં વાસ્તવિક સમાનતા લાવવાની હજુ બાકી છે દોસ્તો. જો બંધારણમાં એવું હોત કે રાષ્ટ્રપતિ એક વખત બટન દબાવે એટલે એક હજાર મત ગણવાના અને ગરીબ માણસ એક બટન દબાવે તો એક ગણવાનો, તો બધા મને જવાબ આપો, એ વ્યાજબી ગણાય? બંધારણમાં one vote one value, one man one respect કેમ નહીં? હીરા ઘસતો માણસ હોય કે સફાઈ કામ કરતો માણસ હોય કે ડોક્ટર હોય કે એન્જિનિયર હોય, દેશમાં તમામની ઇજ્જત એક સમાન હોવી જોઈએ. અને જે દિવસે દેશ એવો બનશે તેથી આપણે કહેવું નહીં પડે કે વિશ્વગુરુ બનાવવો છે, બની જ ગયો હશે. થઈ ગયેલા સંખ્યામાં ખાલી જાજા, બાકી બળ વગરના થઈ ગયેલા દેશના માણસો હતા, વેચાઈ ગયેલા હતા, એટલે વિદેશીઓ આવીને માથે બેસી ગયા. કેમ કે એમનામાં જ્ઞાતિવાદ, કોમવાદ નહોતો અંગ્રેજોમાં, એ તો બધા એક હરખા હતા. આપણામાં અલગ અલગ માણસો હતા. ભારત ઉપર બસો વર્ષ સુધી એમણે રાજ કર્યું. અને જે દિવસે ગાંધીજીએ લડાઈની શરૂઆત કરી, મીઠાનો સત્યાગ્રહ કર્યો સાબરમતી આશ્રમથી નવસારી સુધી. તે દિવસે ગાંધીજીની સાથે માત્ર ખાલી એમના બોતેર મિત્રો જ હતા. આખો ભારત દેશ એમની સાથે આઝાદીની લડાઈમાં નહોતો જોડાયો. આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ક્યારેક પાંચ ખુરશી ખાલી હોય તો ભાજપવાળા ફોટા પાડીને મોકલે છે તમારા માણસો નથી. ભાઈ, આઝાદીની લડાઈમાં ગાંધીજી હારે ટોળું નહોતું, બોતેર જણા હતા. જેની એને હાલીને નવસારીમાં મીઠું ઉપાડ્યું, પછી દેશે નોંધ લીધી કે આ માણસની હારે ઉભું રહેવાય, આ માણસ દેશને આઝાદ કરાવશે. આજે આમ આદમી પાર્ટી પચાસ મિત્રો હશે, ભલે આખા ગુજરાતમાં છ કરોડ લોકો હોય, અમારી સાથે જે છ લોકો હોય, સાત હશે, આઠ હશે, પાંચ હશે, ક્રાંતિકારી માણસો છે. આજે નહીં તો આવતીકાલે એક દિવસ અરવિંદ કેજરીવાલના નેતૃત્વમાં દેશમાં ક્રાંતિ લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરવાની. સંખ્યા બળથી બધું નક્કી થતું હોત તો મહાભારતનું યુદ્ધ કૌરવો જીત્યા હોત. સંખ્યાથી હાર જીત નક્કી નથી થતી, મનોબળથી હાર જીત નક્કી થાય, વિચારોથી હાર જીત નક્કી થાય, નીતિથી હાર જીત નક્કી થાય. નીતિ આમ આદમી પાર્ટીની સાચી છે, માટે ભારતને આગળ લઈ જવાની કામ આમ આદમી પાર્ટી અરવિંદજીના નેતૃત્વમાં કરશે. બે વર્ષ મોડું થશે, બે દિવસ મોડું થશે, પણ નીતિ અમારી સાચી છે. ભારતના બંધારણમાં લખેલા જે કાંઈ મહાપુરુષોના વિચારો છે એને વાસ્તવિક રીતે દેશમાં લાગુ કરવાનું કામ અરવિંદ કેજરીવાલ કરી રહ્યા છે. દરેક માણસને સારું શિક્ષણ મળે, દરેક માણસને આરોગ્યની વ્યવસ્થા મળે, દરેક માણસનું સન્માન હોય આ દેશની અંદર, અને દરેક માણસ ગૌરવપૂર્ણ જીવન જીવી શકે એવી વ્યવસ્થા બનાવવા માટે નીકળ્યા છે અમે. આપણે સૌ એના માટે મહેનત કરીએ છીએ. આઝાદી આવી ગઈ, આઝાદી આવી ગઈ, જિંદાબાદ જિંદાબાદથી કામ નહીં થાય. એ આઝાદી આવવાની હતી, આવી ગઈ. હવે જે ગુલામી છે એનું શું? આપણે હજારો વખત વિડીયો જોઈએ છીએ. બેંકમાં પાસબુક પ્રિન્ટ કરાવવા જઈએ અને બેંકનો મેનેજર જે વર્તન કરે છે અંગ્રેજ જેવું વર્તન છે. એફઆઈઆર લખાવવા જઈએ અને પીએસઆઈ જે વર્તન કરે અંગ્રેજો જેવું વર્તન છે. જમીનની સાત બારની નકલ કઢાવવા જઈએ અને મામલતદાર જે વર્તન કરે છે અંગ્રેજો જેવું વર્તન છે. સરકારી બસમાં બેસો ને ક્યારેક સરકારી માણસો જે વર્તન કરે અંગ્રેજો જેવું વર્તન છે. અંગ્રેજોની છાપ સરકારી તંત્ર ઉપર છે. માણસને ગુલામ સમજે છે સરકારી માણસો. એ સરકારી માણસોની અંગ્રેજો જેવી માનસિકતાની ગુલામીમાંથી આઝાદ કરાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી દોસ્તો આપણે કરવાનું છે. માણસને એક આઝાદ માહોલ ફીલ કરાવવાનો છે. આપણી જવાબદારી છે. કામ અઘરું છે, વિશાળ છે, રાતોરાત થવાનું નથી, પણ સંકલ્પ જો દ્રઢ હશે, નિષ્ઠા હશે આપણા વિચાર ઉપર, તો એક દિવસ સફળતા જરૂર મળશે. આઝાદીની લડાઈ લડવામાં દોસ્તો બસો વર્ષ લાગ્યા. રાતોરાત કશું થયું નહીં. બસો વર્ષ સુધી દેશના લોકોએ સંઘર્ષ કર્યો, ત્યારે ઓગણીસો સુડતાલીસમાં અંગ્રેજોએ અડધી રાત્રે ભાગવું પડ્યું. આ દેશને માફિયાઓની ગુલામીમાંથી આઝાદ કરાવવો હશે, આ દેશને ગુંડાઓની ગુલામીથી આઝાદ કરાવવો હશે, આ દેશને અધિકારીઓની તાનાશાહીથી આઝાદ કરાવવો હશે, આ દેશને નેતાઓની મનમાનીથી આઝાદ કરાવવો હશે, તો એક વિશાળ લાંબો સંઘર્ષ કરવાનો સંકલ્પ આજે લઈને જવું પડશે દોસ્તો. આપણો સંકલ્પના બળથી આપણે આ જીતશું. આ દેશમાં માફિયા તંત્ર છે.
આજે જ મેં સવારે સોશિયલ મીડિયામાં જોયું કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO એ આફ્રિકાની અંદર મંકીપોક્સ નામનો વાયરસ ફેલાણો છે અને WHO એ એને વૈશ્વિક બીમારી જાહેર કરી છે ગઈકાલે કે આ મંકીપોક્સ નામનો વાયરસ છે એ વૈશ્વિક બીમારી છે. જેમ કોરોના આખા દુનિયાની બીમારી હતી, યુનોએ જાહેર કર્યું કે કોરોના છે એ વૈશ્વિક બીમારી છે. વૈશ્વિક વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તો કહી દીધું. અલગ અલગ દેશોની સરકારોએ મન ફાવે એવા પગલા લીધા. કોઈ દેશે પોતાના નાગરિકોના જીવ બચાવ્યા. આપણા દેશની સરકારોએ માર્કેટિંગ સિવાય ધ્યાન ન આપ્યું, લાખો લોકોના જીવ ગયા. હવે એ કોરોનાના અનુભવમાંથી આપણે બધા નીકળી ચૂક્યા છે. જનતાએ નીકળી ચૂકી, સરકારે નીકળી ચૂકી. આજે બીજી વખત વિશ્વ ઉપર વાયરસનો ખતરો આવ્યો છે. W H O world health ઓર્ગેનાઇઝેશને જાહેર કર્યું છે કે આફ્રિકામાં ફેલાયેલો જે વાયરસ છે મંકીપોક્સ, એ આખા દેશમાં દુનિયામાં ફેલાઈ શકે એમ છે. દરેક સરકારોએ સાવચેતી લેવી. આપણે કોની પાસે આશા રાખશું કે આપણો જીવ કોઈ સરકાર બચાવી લેશે? હે તો ભગવાન ભરોસે જીવન આપ્યું છે, દેશ આઝાદ છે, તમારી રીતે જીવન ન ફાવે તો ઉપડો. દોસ્તો, આની સામે આપણે લડાઈ લડવી પડશે. આજની દુનિયા હવે આપણને એવું શીખવાડે સરકારમાં કે દેશ ઉપર ખતરો છે, આમ છે તેમ છે, જાગો, આમ કરો તેમ કરો. દેશ તો આપણા દિલમાં હોય. દેશ વિશે કોઈને શીખવાડવું ન પડે. દરેક દેશના માણસના દિલમાં દેશ હોય, દેશની ભાવના હોય, એ જન્મીને આવે માણસના. જન્મતા વેત માના લોહીમાંથી દેશની ભાવના આવે. પણ આજની દુનિયા બોર્ડરલેસ દુનિયા છે. હવે સરહદોનો કોન્સેપ્ટ ધીમે ધીમે ઓછો થઈ ગયો. કોરોના વાયરસ સરહદથી નથી આવતો, એ હવામાંથી આવે છે. વિદેશી આક્રમણો થશે, દેશ ઉપર ખતરો આવશે તો જરૂરી નથી કે સરહદથી આવશે, વિમાનમાં આવશે, દરિયાના માર્ગે આવશે, હવાથી આવશે, પાણીથી આવશે. વાયરસો આવી ગયા. હમણાં થોડાક સમય પહેલા રેન્સમવેર નામના વાયરસનો એટેક થયેલો, આખી દુનિયાના કોમ્પ્યુટરો હેક થઈ ગયેલા. દુનિયાના હારામાં હારી સરકારી એજન્સીઓ હોય, એફબીઆઈ હોય, રો હોય, આપણા ભારત દેશની, ઇઝરાયલની જાસૂસી સંસ્થા, બધાના કોમ્પ્યુટરો હેક કરી નાખે એવો રેન્સમવેર નામનો વાયરસ આવેલો. આખી દુનિયાના કોમ્પ્યુટરો ઊભા રાખી દીધા. એવો વાયરસ કોઈ માણસે બનાવ્યો, કોમ્પ્યુટરનો વાયરસ. દુનિયા પરેશાન થઈ ગઈ. મહિનાઓ સુધી કોમ્પ્યુટરો ઠપ રહ્યા, લોકો હેરાન પરેશાન થઈ ગયા આખી દુનિયામાં. થોડાક દિવસ પહેલા માઇક્રોસોફ્ટનું ઓપરેટિંગ સિસ્ટમ હેક થઈ ગઈ, હજારો કોમ્પ્યુટરો, ફ્લાઇટો ઉડતી બંધ થઈ ગઈ. હમણાં મહિના પહેલા વાયરસ એટેક થયો કોમ્પ્યુટર ઉપર, કોરોના નામના વાયરસનો એટેક થયો. દોસ્તો, સરકારો આપણને ઊંધા રવાડે ચડાવવાની કોઈ કોશિશ ઓછી નહીં રાખે. દરેક વખતે સરકાર એવું વિચારશે કે ભારતના નાગરિકને ઊંધા રવાડે કેમ ચડાવવું. સત્ય વસ્તુ એ છે કે આવનારો દિવસ ટેકનોલોજીનો, સાયન્સનો, વિજ્ઞાનનો છે. જરૂરી નથી કે કોઈ માણસ હાથમાં ગન લઈને ભારતની બોર્ડર ઉપર આવીને હુમલો કરશે. તમારા કોમ્પ્યુટરમાં વાયરસ પણ આવી શકે છે અને એના માટે ભારત દેશ ને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ.
તો આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખબર પડે, ખ્યાલ આવે કે અઠ્યોતેર વર્ષ વીતી ગયા છતાં પણ આજે આપણે કંઈક ને કંઈક થોડા ઘણા ગુલામીમાં જીવતા હોય એવું લાગી રહ્યું છે. અને એનું કારણ છે આ રાજકીય નેતાઓ, જે ભ્રષ્ટ નેતાઓ સરકારમાં છે, જે સરકાર દેશ ચલાવે છે, એવા નેતાઓના હિસાબે કંઈક ને કંઈક એવું લાગે છે કે આજે પણ આપણે ગુલામીમાં જીવી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.